હેલો મિત્રો, નમસ્કાર. આજે હું તમને મચ્છુ ડેમ એક એટલે કે વાંકાનેરની બાજુમાં હોલ માતા અને હોલ માતાનું મંદિર આવેલું છે. મંદિરથી આગળ મચ્છુ ડેમ એક બંધ આવેલો છે, તો એની હું તમને એક આછેરી ઝલક દેખાડું. જો આ રહ્યો એ મચ્છુ ડેમ છે. અત્યારે પાણી તો ઘણું ઓછું થઈ ગયું છે, કેમ કે અત્યારે ઉનાળો છે. અને બીજું એ કે સામે તમે જોઈ રહ્યા છો કંઈક બાંધકામ ચાલુ છે, જેના કારણે અત્યારે આમાં નર્મદાનું પાણી નાખ્યું નથી. આ જોઈ રહ્યા છો મચ્છુ ડેમનો જે બંધ છે, એની પાળ છે. તો પાણી અત્યારે ખૂબ ઓછું છે અને આપણે અહીંયા આજે નાહવાની મજા લઈશું. ખેડૂતો નદીમાંથી પાણી લેતા હોય છે આવી રીતના મશીન માંડી, એન્જિન, ડીઝલ એન્જિન રાખીને. તો આ છે એ ડીઝલ એન્જિન છે. અને જો સરસ મજાનું મસ્ત મજાનું પાણી છે અને નાહવાની ખૂબ મજા આવે એવું છે. વાહ.